જય માતાજી બધાને. તો આજે છે ને આપણે દશેરા થઈ ગયા છે અને આપણી બધી નાણી આવી ગઈ છે. તો જો આપણે આટલી બધી બાજુ આપણે નાણીના ઢગલા કરી નાખ્યા છે. તો સૌથી પહેલા તો આપણે આ ડબ્બા બતાવવાના છે. જો આવા કંઈક આવા ડબ્બા આવ્યા છે, આવા છે ને નાના મોટા ત્રણ ડબ્બા આવ્યા છે. આ મોટો છે, પછી આ નાનો છે અને આ સૌથી નાનો છે. એવા આપણે એક સેટ નહીં પણ બે સેટ આવ્યા છે. જો આપણે અહીંયાથી આપણે મૂકતા જ આવી, આમ મૂકી દેવી. અને બીજા પણ એવા જ આવ્યા છે, પણ થોડો કલર ફેર છે, બાકી ડબ્બા તો એવા ને એવા અને ઈને ઈ જ છે. જો
જો આવું છે કાંક મસ્તીના ડબ્બા.
આપણે અહીંયા અને અહીંયા રાખી દેવાનું,
હા હાલ ચાલ, એટલે રાખ દે.
પછી અહીંયા. તો જો ટોટલ ડબ્બા આટલા આવ્યા છે, છ ડબ્બા થાય
મોટો મોટો. હમ તો છ જ થયા.
તો છ થાય.
હવે
અને પછી એક આ ડીશ આવી છે પિત્તળની,
પિત્તળની ડીશ આપણે બતાડું તમને.
વજનમાં પણ એવી છે ને. જો પિત્તળની ડીશ આવી છે, કંઈક આવી છે,
લાઈ તો જો ગાઈસ આવી છે કાંક. જો ડીશ પણ અને જો પાછળ પણ છે.
આવી આવી ડિઝાઇન વાળી અને વજનમાં પણ ઘણી બધી છે. તો એ ડીશને અહીંયા રાખી દેવી.
જો આ કાંક ડીશ છે એક નંબર. હાલ પછી
અને પછી છે ને એક આમાં શું છે પેલું?
તને ખબર લોટો છે. જો ગાઈસ આમાં દેખાય છે અહીંયાથી. જો
હમ તો જો ગાઈસ, આ લોટો પણ એટલો વજનમાં આવ્યો છે ને આ પણ પિત્તળનો જ છે.
તો જો ગાઈસ,
જો ગાઈસ, આવી ડિઝાઇનનો મસ્ત મજાનો લોટો છે અને એ પણ પિત્તળનો લોટો જ આવ્યો છે.
હા
એટલે એને પણ જો આપણે અંદરથી કંઈક આવો લોટો છે,
રે બતાવવા દે તો અંદર. જો આવો કાંક લોટો છે.
એટલે એને પણ આપણે અહીંયા મૂકી દેવાનો છે.
આવું જો બે થઈ ગયું છે. હવે
પછી એક આ સ્ટીલની ડીશ પણ આવી છે, એમાં પણ આપણે એને પણ અહીંયા રાખી દેવાની છે. આ તો સ્ટીલની જ છે. જો
બતાવી દો, બતાવ તો. જો ગાઈસ આવી છે કાંક ફૂલડાવાળી. તો આપણે એને અહીંયા રાખી દઈશું હવે.
પછી આ શું છે? વ્હાઈટકો છે.
હા તો જો ગાઈસ હવે વ્હાઈટ કો ખોલે છે ને.
તો જુઓ ગાઈસ, એવો એક આવો સ્ટીલનો વ્હાઈટકો પણ આપણે આવ્યો છે મસ્ત મજાનો.
તો જો ગાઈસ હવે આપણને બતાવશું તેમાં અંદર ફૂલડું છે. જો આ બે આમાં રાખી દે. હવે
અને પછી છે એક આ હાર. તો ગાઈસ જો આ હાર આવ્યો છે આપણે નાણીમાં, નાણીમાં હાર આવ્યો છે, કંઈક આવો હાર છે મસ્ત મજાનો.
કાઢ તો. તો જો ગાઈસ હવે કાઢે છે.
કાઢું
હજી નાની પડી છે ઢગલો, પણ આપણે એટલી કાઢે છે. જો કાઢ તો ખરા કાઢ. તો જો ગાઈસ એને કાઢ્યો છે, કેવો છે.
તો ગાઈસ છે ને હાર આવો હે, આવો હાર છે.
હા
અને એની હારે બુટિયા પણ આવ્યા છે. જો
હા, એમાં ને એમાં રહેવા દે, નકર ખોવાઈ જાય તો.
એમાં એ તો નહીં, પેચવાળા બુટિયા છે.
જો ગાઈસ, આ બુટી આવ્યા છે અને હારે પણ આવો આવ્યો છે. જો આપણે આને આપણે અહીંયા રાખી પેલા એમના રહેવા દે, રહેવા દે તું એમના.
અરે પાછો આની હારે પેક કરી દેવી, નકર પાછું કા.
તો જો ગાઈસ, રહેવા નથી દે ત્યાં. જો ગાઈસ, અહીંયા એને હાર પણ એકદમ સેટ કરી નાખો. હવે
અને કઈ જે આવા બુટિયા આવ્યા છે, અહીં ખોલો.
ખોલ તો બધું ખોલવાનું છે. જો આને લાલ લાલ કલરના હે ને, તો જો એમાંય પણ
તો આ પણ બુટિયા લાલ કલરના છે, આ પણ પેચવાળા છે, એટલે ખોલતી નથી.
અહીંયા રાખ દે. જો ગાઈસ, કેવો
અને આની હારે બુટિયા આવેલા એ આ છે, અને બીજા એક બુટિયા છે.
હમ બુટિયા ઝાઝા આયા.
બુટિયા ત્રણ જોડી બુટિયા.
તો આવા કાકા કલરના આવ્યા છે. જો આમ ઠમ આપણે જો હવે આપણે અહીંયા રાખી દેવી. કેવા
અને બીજા કંઈક છે ને આવડા લટકણિયા જેવા બુટિયા છે, અને એને દેખાવ જો આવો છે.
હમ અહીંયા રાખ દે.
અને પાછળથી ભૂંગળી છે, જો ગાઈસ એને ભૂંગળી વાળા બુટિયા છે, તો એને આપણે અહીંયા રાખી, નકર દેખાય છે નહીં પાછા. જો ભાઈ
હમ હાલ આગળ આગળ હટા હટી કર.
પડી જાય. હાલો આવી જાય, થઈ ગયો. હાલો ગાઈસ, હવે છે ને બીજું છે કા આ શું છે પહેલા કઈ આવું આવું કઈ કે છે, મિક્સર નથી, ખમણી,
મિક્સર, મિક્સર એટલે કે આપણે ખમણવાનું. હા, જો ગાઈસ,
બટેકાની ચિપ્સ બનાવવાનું હોય ને એવું છે. આ પતરી પાડવાનું મશીન આવે ને એવું. જો અહીંયાથી આપણે અલગ પડી જાય, પછી અહીંયાથી બટેટાની ચિપ્સ પડી જાય, અહીંયાથી આપણે આદુ ને એવું ખમણ હોય તો એમાં જો આવું બધું અલગ અલગ છે, આપણને ખબર નથી એવું.
બે
આવું કંઈક આપણું મોટું મશીન આવ્યું છે.
તો જો ગાઈસ, આવું કાંક આવ્યું છે આની અંદર. જો આવું કાંક હોય અને જો હું આ રેવા દે, નથી ખોલવું આપણે.
ખુલી છે? ન ખુલતું, ઈ ન
તો આપણે એને અહીંયા રાખી દઈશું.
બટેકાની ચિપ્સ. તો જો ભાઈ,
આમ રાખને ભાઈ. જો ગાઈસ, થઈ ગયા ને. જો લાઈનમાં હવે ગોઠવાતી જાય છે. હવે
અને હવે એક આ શું છે, પાટલા જેવું લાગે છે આમાં.
પાટલો જ છે એમ નથી કહેતી હું એ હું એ કરે. ચલો ખોલે છે દીપો હવે. તો જો ગાઈસ, આવો કાંક પાટલો છે.
તો જો ગાઈસ, આવો કાંઈક મસ્ત મજાનો બાજોટ એટલે કે પાટલો આવ્યો છે આપણે નાણીમાં.
હમ જો
એ મારો હાથ હતો.
એવું હતું. જો ગાઈસ, આવું કાંક છે.
એના પાયા પણ નાના નાના પાયા છે, નાનો એવો બાજોટ છે.
હાલ હવે
હવે આપણું મેન વસ્તુ ચાલુ થાય છે.
આ મેન વસ્તુ. આ જો ગાઈસ, આવું છે કાકા. શું છે શું છે દીદી?
તો આ છે ને પિત્તળનું બેડું કહેવાય આને.
હે
તો જો આ છે ને પિત્તળનું બેડું છે, અને વજનમાં પણ એટલું વધારે છે.
તો જો ગાઈસ, આ ચલો ગાઈસ, જો આપણે જો આવી કાંક અંદર ડિઝાઇનો આવી છે. જો અહીંયા જો આવું કાંક આવ્યું છે અને જો અંદર અંદરથી આવું કાંક છે. અને હવે આપણે એને પણ અહીંયા રાખી દઈશું. હવે હાંડો,
હા,
જો ગાઈસ, અહીંયા હવે આંડો ખોલાય છે. કેવો કે
તો જો ગાઈસ, આ પણ વજનમાં જ છે ને આ પણ આંડો જ છે મસ્ત મજાનો, અને આની જેવી જ આની ડિઝાઇન છે, એટલે એક બેડું સમજવાનું
દેતો તો બતાડી દઉં.
મટકા.
જો ગાઈસ, આવી કાંક છે ડિઝાઇનનું, અંદર પણ આવું કાંક છે બધું. જો આવું કાંક. હવે રાખી દે. હવે ગણ તો કેટલીક થઈ તારે. જો ગાઈસ, તો હે ને આ છેલ્લો દિવસ છે ને, તો કેટલી આ બધી આવી ગઈ છે નાણી દીપુની. દીદી, આ શું બનાવેશ તું?
તો જો ગાઈસ, આ પિત્તળનો લોટો, પછી આ પિત્તળની ગાગર અને આ પિત્તળનો આંડો, એટલે કે આખું બેડું.
ગણ તો કેટલી છે, કેટલી છે ગણ તો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, પછી આ છે દસ અગિયાર અને બાર તેર, પછી ચૌદ, પછી આ બુટિયા પંદર અને આખો આ થઈને સોળ અને એક આ મશીન સત્તર.
તો ગાઈસ જો સત્તર વસ્તુ આવી છે દીપુને, જો આ બધું આવ્યું છે.
અને ગાઈસ, ખાવાનું તો કેટલું બધું આવ્યું હતું, એ ભઈલાએ માન માન કરીને ખોટવાડ્યું છે. હાંજે સફરજન ને એવું કેટલું બધું આવ્યું હતું કા ભઈલા?
હા, તો જો ગાઈસ, આવી કાંક દીદીની નાણી આવી છે. તો આ વિડીયો ગમ્યો હોય તો તો તો.
હે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મારી નાની કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. તો બધાને બાય બાય.